મેષ રાશિ માટે આઠ મોટી ભવિષ્યવાણી, જેમાં મેષ રાશિનું સ્વભાવ, મંગળનો પ્રભાવ અને બે હજાર પચીસથી બે હજાર છવ્વીસના મુખ્ય ગ્રહ પરિવર્તનોનો સરવાળો પ્રભાવ આવરીશું. મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ છે અને તેનો સ્વામી ગ્રહ મંગળ છે. મંગળ એ શક્તિ, હિંમત, ઉત્સાહ અને ઉર્જાનો પ્રતીક છે. મેષ જાતકો સામાન્ય રીતે જન્મથી જ નેતૃત્વની ક્ષમતા ધરાવે છે. તેઓ નવા પ્રોજેક્ટ શરૂ કરવામાં, જોખમ લેવાની તૈયારીમાં અને પોતાની વિચારધારા માટે લડવામાં ક્યારેય પીછેહઠ કરતા નથી. મેષ જાતકોની મુખ્ય ખાસિયતો: આત્મવિશ્વાસી અને ઉત્સાહી, ઝડપી નિર્ણય લેતા, સ્પર્ધાત્મક ભાવના મજબૂત, ઈમાનદાર પણ ક્યારેક ઉતાવળા, નવા અનુભવો માટે ઉત્સુક. મંગળ જ્યારે મેષ રાશિના લગીના ભાવમાં મજબૂત હોય ત્યારે વ્યક્તિનું જીવન ઉર્જાવાન અને સિદ્ધિઓથી ભરપૂર રહે છે. પરંતુ જો મંગળ નબળો થાય તો ઉતાવળા નિર્ણયો, ગુસ્સો અને અચાનક નુકસાનની શક્યતા વધે છે. બે હજાર પચીસ અધોરેખિત બે હજાર છવ્વીસના સમયમાં મંગળના કેટલાક મહત્વના ગોચરો મેષ જાતકોના કારકિર્દી, નાણાં, આરોગ્ય અને વ્યક્તિગત જીવન પર સીધો પ્રભાવ કરશે. ખાસ કરીને નવેમ્બર બે હજાર પચીસનો મંગળ ગુરુ યોગ તમારા જીવનમાં એક મોટો પરિવર્તનકારક ક્ષણ સાબિત થશે. મહિનો ગ્રહ પરિવર્તન મેષ રાશિ પર પ્રભાવ. એપ્રિલ બે હજાર પચીસ ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ, કારકિર્દી અને શિક્ષણમાં ઉછાળો. જુલાઈ બે હજાર પચીસ શુક્ર સિંહમાં ગોચર, પ્રેમ અને લગ્ન જીવનમાં પ્રગતિ. સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળ વૃશ્ચિકમાં ઉત્સાહ સાથે પડકારોનો સામનો. નવેમ્બર બે હજાર પચીસ મંગળ ગુરુ શુભ યોગ, મોટી સિદ્ધિ અને સામાજિક પ્રતિષ્ઠા. જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિ મીનમાં ધન વૃદ્ધિ અને લાંબા ગાળાનો લાભ. કારકિર્દી, નવા અવસર અને પ્રમોશનની શક્યતા. ધન, સ્થિર આવક, રોકાણમાં લાભ. પ્રેમ, સંબંધ મજબૂત, લગ્નયોગ. આરોગ્ય, સામાન્ય સારું, પરંતુ ઉતાવળથી ઈજા શક્ય. પ્રવાસ, વિદેશ યાત્રાની સંભાવના. આધ્યાત્મિકતા, ધ્યાન અને ભક્તિમાં વૃદ્ધિ. આ ભવિષ્યવાણીમાં ત્રણ સ્તરનું વિશ્લેષણ કરાયું છે. ગોચર, વર્તમાન ગ્રહસ્થિતિનું મેષ લગીના ભાવ પર પ્રભાવ. દશા, જીવનના મુખ્ય સમીચક. અષ્ટકવર્ગ અને ષડબલ ગ્રહશક્તિનું ગણિતીય વિશ્લેષણ. આ ત્રણેયના સમન્વયથી આપેલા આઠ મુખ્ય ક્ષેત્રોમાં બે હજાર પચીસથી બે હજાર છવ્વીસના પરિણામો રજૂ કરવામાં આવશે. મેષ રાશિની આગ જેવી ઉર્જા. મેષ રાશિના જાતકોનું શાસક ગ્રહ મંગળ છે, જે ઉર્જા, હિંમત, આગ્રહ અને નેતૃત્વનું પ્રતીક છે.
બે હજાર પચીસમી આગળના સમયગાળામાં મેષ રાશિ માટે અનેક પરિવર્તનકારી જ્યોતિષીય સંયોગો બનશે, જેમાં શનિ, ગુરુ, મંગળ અને સૂર્યના ખાસ સ્થાન પરિવર્તન જીવનના અલગ અલગ ક્ષેત્રોમાં પ્રભાવ પાડશે. કારકિર્દીમાં ઉછાળો અને નવા અવસર. ગુરુનો સકારાત્મક ગોચર એપ્રિલ બે હજાર પચીસમી તમારા દશમ ભાવ, કારકિર્દી ઘરને પ્રભાવિત કરશે. નવી નોકરી, પ્રમોશન કે બિઝનેસ એક્સપાન્શન માટે આ શ્રેષ્ઠ સમય છે. ખાસ કરીને ટેકનોલોજી, ડિફેન્સ, રિયલ એસ્ટેટ અને ઉદ્યોગસાહસ ક્ષેત્રમાં મેષ જાતકો આગળ વધશે. લાલ રંગના તાબીજ કે રૂબી રત્ન પહેરવાથી મંગળનો પ્રભાવ વધુ મજબૂત થશે. આર્થિક વૃદ્ધિ અને રોકાણની તક. શનિ અગિયારમા ભાવમાં સ્થિર ધન વૃદ્ધિનો સંકેત આપે છે. ભૂમિ, મકાન કે સોના ચાંદીમાં રોકાણ લાભદાયક. જૂનથી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સ્ટોક માર્કેટ અને ક્રિપ્ટોમાં જોખમ લેતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી. દર મંગળવારે હનુમાનજીને ગુડ અને ચણા અર્પણ કરવાથી આવકમાં સ્થિરતા આવશે. પ્રેમ અને લગ્ન જીવનમાં ખુશી. જુલાઈ બે હજાર પચીસમી શુક્રનો ગોચર સાતમા ભાવમાં, પ્રેમ સંબંધ મજબૂત બનશે. અવિવાહિતો માટે લગ્ન નક્કી થવાની સંભાવના. દાંપત્ય જીવનમાં જૂના મતભેદ દૂર થઈને નવી શરૂઆત થશે. શુક્રવારના દિવસે સફેદ કપડાં પહેરો અને ગાયને રોટલી ખવડાવો. આરોગ્યમાં સુધારો, પણ સાવચેતી જરૂરી. મંગળની ગતિ ક્યારેક અતિશય ઉત્સાહ અને થાક લાવી શકે છે. વ્યાયામ, યોગા અને પ્રાણાયામથી તણાવ નિયંત્રિત કરો. ફેબ્રુઆરી અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં અકસ્માત કે ઈજાથી સાવધાન. દર મંગળવારે લાલ મસૂર દાન કરવું શુભ. વિદેશ પ્રવાસ અને સ્થાયી થવાની તક. બે હજાર પચીસના બીજા અર્ધમાં ગુરુનો ગોચર નવમા ભાવમાં, વિદેશ યાત્રા, સ્ટડી અથવા બિઝનેસ એક્સપાન્શન શક્ય. ખાસ કરીને એન્જિનિયરિંગ અને મેડિકલ ક્ષેત્રના લોકો માટે આ શ્રેષ્ઠ સમય. મુસાફરી પહેલા વડીલોના આશીર્વાદ લેવું. આધ્યાત્મિક પ્રગતિ અને આંતરિક શક્તિ. બે હજાર પચીસમાં મેષ જાતકોમાં ધ્યાન, યોગ અને ધાર્મિક પ્રવૃત્તિઓ પ્રત્યે ઝોક વધશે. કોઈ ગુરુ અથવા આધ્યાત્મિક માર્ગદર્શક મળવાની સંભાવના. રોજ સૂર્યોદયે ઓમ આદિત્યાય નમઃ જાપ કરો. પારિવારિક સુખ અને સંપત્તિમાં વધારો. પરિવાર સાથે મિલન, ઘરનું રેનોવેશન, નવું વાહન કે સંપત્તિ ખરીદી શક્ય.
સંતાન માટે શિક્ષણ અને કારકિર્દીમાં સુવર્ણ સમય. દર પૂર્ણિમા દિવસે ગાયને ચારો ખવડાવો. જીવનમાં એક મોટી સિદ્ધિ. નવેમ્બર બે હજાર પચીસમાં મંગળ અને ગુરુનો શુભ યોગ, જીવનમાં લાંબા સમયથી ઈચ્છેલી મોટી સિદ્ધિ હાંસલ થશે. આ સિદ્ધિ તમારા આત્મવિશ્વાસ અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો કરશે. આ દિવસે લાલ કપડાં પહેરો અને મીઠાઈ વહેંચો.